આજે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જન્મ જયંતિ નિમિત્તે પાલિકા દ્વારા કાલાઘોડા સ્થિત તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી વડોદરાના સ્વપ્નધરા સર સયાજીરાવ ગાયકવાડની આજે જન્મ જયંતિ છે સયાજીરાવ ગાયકવાડ રાજ્યના મહારાજા નહીં પણ ભારતના રાષ્ટ્રવાદી સમાજ સુધારક અને આર્થિક વિકાસના પ્રેણીતા હતા તેમનો જન્મ મહારાષ્ટ્રના કૌડાણા નામના ગામમાં અગિયારમી માર્ચ અઢારસો ત્રેસઠ માં થયો હતો તેમણે સંગીત સાહિત્ય ચિત્રકળા પ્રાથમિકથી શરૂ કરીને ઉચ્ચ શિક્ષણ રમત ગમત અને વ્યાયામ ઉદ્યોગને ઉત્તેજન આપ્યું હતું તેઓ

જન્મજયંતિ નિમિત્તે કાલા સ્થિત તેઓની પ્રતિમાને વીએમસી દ્વારા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ પ્રસંગે પાલિકાના પદાધિકારીઓ કાઉન્સિલરો અધિકારીઓ નગરજનો દ્વારા મહારાજા સર સયાજીરાવ ગાયકવાડને પુષ્પાંજલિ અર્પણ કરી સાદર વંદન કર્યું હતું સયાજીરાવ ગાયકવાડ મહારાજા સાહેબને આજે પુષ્પાંજલિ અર્પણ કરી છે વડોદરા સ્ટેટ એવું સ્ટેટ છે અને એમાંનું વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે આ મહારાજા સાહેબની એવી વડોદરાની પવિત્ર ભૂમિ છે કે હંમેશા વડોદરાના લોકો પણ એક પોઝિટિવિટીથી વડોદરામાં પોતાનું યોગદાન આપતા હોય એવી આ પવિત્ર ભૂમિ છે સર સયાજીરાવ મહારાજા સાહેબે એ જમાનામાં પોતાના સ્ટેટમાં કોઈ પણ દીકરી અવણ ન રહેવી જોઈએ દીકરીને ભણાવવી જ જોઈએ અને ન ભણાવો તો દંડ આપવામાં આવશે આ નિયમ કાયદો તે વખતે મહારાજા સાહેબે કર્યો હતો અને એવા સ્ટેટમાં અને એવા વડોદરામાં આપણે સૌ રહીએ છીએ વડોદરાની ફરતે મહારાજા સાહેબે નવનાથ મહાદેવ આપ્યા તે વડોદરાની સુરક્ષા કરે આશીર્વાદ આપે આવી પવિત્ર ભૂમિ સર સયાજીરાવ મહારાજા સાહેબે આપણને આપી છે ખૂબ વડોદરા આપ્યું છે મહારાજા સાહેબને વંદન અને નમન આજે શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબને એકસો એકસઠ એકસઠમી જન્મજયંતિ છે આથી એકસો એકસઠ વર્ષ પહેલાં અઢારસો ને ત્રેસઠમાં તેઓનો જન્મ થયો હતો દેશમાં જેટલી પણ આધુનિક વાતો થઈ છે અથવા એવું કહીએ કે માળખાકીય સુવિધાઓની દેશમાં જેની જેની પણ શરૂઆત થઈ છે તમામ વિષયો જે વિગતો તે આંતરમાળખાકીય સુવિધાઓ સૌ પ્રથમ તેમને વડોદરામાં ચાલુ કરી અને ત્યારબાદ આખા દેશમાં મળેલા છે વડોદરામાંથી જ દેશના ગઢવૈયા સાહેબ આંબેડકર હોય મર છે અરવિંદ હોય દાદા સાહેબ હોય ઉસ્તાદ મૌલા ભક્તિ હોય ઉસ્સાદ સૈયાદકા હોય જેટલા પણ રત્નો છે બધા જ વડોદરાથી આગળ વધેલા છે એવા મહારાજા સાહેબને આજે જન્મજયંતિ નિમિત્તે જેમ જન્મ જેમનો જન્મ અગિયાર માર્ચ અઢારસો ને ત્રેસઠમાં થયો હતો વડોદરા શહેરની શાન માન અને ગૌરવ સમૂહ એક વ્યક્તિત્વ કે વડોદરાના રાજા સર તયાજીરાવ ગાયકવાડ એમના દ્વારા રાજા રજવાડાઓના સમયમાં જ્યારે પ્રત્યેક રાજ્યનો વિકાસ સાવ ધીમી ગતિએ હતો ત્યારે તેમના દ્વારા રાજ્યના વિકાસ સર્વાંગી વિકાસ માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા હતા પછી તે શિક્ષણ હોય કલા હોય જ્ઞાન હોય શિક્ષણનું ક્ષેત્ર હોય કે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એમ એમના દ્વારા બનાવેલી મૂળ વડોદરા નગરીની પાણીની પાણી વિતરણની વ્યવસ્થા હોય કે પછી ગટર વ્યવસ્થા હોય કે પાણી માટે સમગ્ર વર્ષ દરમિયાન સમગ્ર શહેરને પીવાનું પાણી પૂરતું મળી રહે તે માટેનું ઉત્કૃષ્ટ આયોજન હોય કોઈ પણ ક્ષેત્ર એવું ન હતું જેમાં તેમના દ્વારા કોઈ ઉત્તમ અનુભવ પ્રયાસો કરવામાં આવ્યા ન હોય ત્યારે તે સમયમાં તેમના દ્વારા શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું હતું દારૂબંધીનો પણ અમલ કરાવવામાં કડક રીતે કરાવવામાં આવ્યો હતો અને કન્યા શિક્ષણ માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો અને મફત શિક્ષણ હોવા છતાં જો પોતાની દીકરીઓને કોઈ શિક્ષણ માટે નથી મોકલી રહ્યા તો એ પરિવારને દંડ પણ કરવામાં આવતો હતો એટલે કહી શકાય કે ખરેખર એ સમયમાં જ્યારે બહેન દીકરીઓને ઘરનો ઉમરો પણ ઓળંગવાની પરવાનગી ન હતી આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ પોતાના એક વક્તવ્યમાં તેમના દ્વારા કરાયેલા આ કન્યા શિક્ષણ અને ફરજિયાત શિક્ષણના પગલાંની સરાહના કરવામાં આવી હતી આજે પ્રતિબંધ વડોદરા શહેરમાં કરવામાં આવે છે તેમ આજે પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી જેમાં સૌ સાથે કોર્પોરેશનના પદાધિકારીઓ સાંતકશ્રી ગુજરાત રાજ્યના સાથે ઉપસ્થિત રહી દંડકશ્રીને કોર્પોરેટરો સૌ સાથે ઉપસ્થિત રહીને તમે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર